તો ભાઈ ફાઇનલી હું આવી ગયો છું સાળંગપુર. હા, સાળંગપુરમાં તો ભાઈ કાલે છે હનુમાન જયંતિ અને ભાઈ આજે કહેવાય ને સાળંગપુરમાં ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ ઉજવવાના છે. અને ભાઈ લાઇટિંગનું ડેકોરેશન તો એવું કરવું છે ને કે એની વાત પૂછોમાં તમે, ભાઈ જોરદારનું મસ્ત મજાનું અહીંયા આયોજન કર્યું છે. અહીંયા છે ને ભાઈ નૃત્યનો પ્રોગ્રામ છે, પછી લાઇટિંગ શો છે, પછી કહેવાય ને જીગરદાનનો શો છે અને ઘણું બધું. તો પહેલાં તો ફર્સ્ટમાં હું તમને છે ને મંદિરના દર્શન કરાવું અને આખા સાળંગપુરનું મસ્ત મજાનું ડેકોરેશન બતાવું. ચાલો મારી સાથે. તો ભાઈ સ્ટાર્ટિંગમાં તમને બધાને ખબર જ છે કે આ ગેટ શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે. તો ભાઈ આ તમને સામે દેખાય છે ને એ મંદિર છે હનુમાન દાદાનું, જ્યાં આપણે દર વર્ષે બધા લોકો આવી છે અને દર્શન કરીએ છીએ. અને ભાઈ તમે દર વર્ષે કહેવાય ને આડે દી આવો ત્યારનો કહેવાય ને વાઇબ અને કહેવાય ને બધું ડેકોરેશન બધું અલગ હોય છે. અને અત્યારનું ડેકોરેશન વાઇબ બહુ જ જોરદાર છે. તમે જોઈ શકો છો, આમ જો ઝાડવા શણગારવામાં આવ્યા છે, પ્લસ કહેવાય ને આખું બધું આમ નગરી કહેવાય ને આમ ઝગમગાતી હોય એમ કહેવાય ને આમ રોશની રોશની થઈ ગઈ છે અમારા સાળંગપુરમાં. ઓલી બાજુ તમને ખબર જ છે કે જમવાનું છે, તમે બધું ડેકોરેશન જોઈ શકો છો. આમ જો તો આ મંદિર છે આપણા દાદાનું અને કહેવાય ને અત્યારે કેટલું મસ્ત લાગી રહ્યું છે એ કોમેન્ટ કરીને કહેજો ભાઈ. મને તો ભાઈ કહેવાય ને દાદાના આ મંદિરના દર્શન કરીને એટલું આમ કહેવાય ને ખુશ ફીલ થવું છું ને કે એની વાત પૂછો તમે. અને ભાઈ કે પબ્લિકનો અમે ટ્રાફિક જો ભાઈ ધીમે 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 પબ્લિક વધી રહ્યું છે અને તમે જોઈ શકો છો આમ તો એટલું મસ્ત મજાનો માહોલ છે. કહેવાય લાઇટિંગનું તો એવું છે ને કે ભાઈ આમ તમને આમ આનંદ આનંદ થઈ જાય એવું મસ્ત મજાનું છે. તો ફાઇનલી હું મંદિરની અંદર આવી ગયો છું, તમે જોઈ શકો છો. જય કષ્ટભંજન દેવ. પબ્લિકનો ભાઈ ફૂલ ટ્રાફિક આમ જો. અને ભાઈ મંદિર મસ્ત મજાનું શણગારમાં આવ્યું છે ભાઈ. અને ભાઈ દાદાની સજાવટ પર જોરશોરથી કરવામાં આવી છે. આમ જો કાંઈ ઘટે નહીં એવું. તમે લોકો બી દર્શન કરી લો. ચાલો તો અમે લોકોએ દર્શન કરી લીધા દાદાના. હવે તમને બહાર જઈને મસ્ત મજાનું બહારનું આખું ડેકોરેશન બતાવું. તો ભાઈ આ દાદાનું મંદિર છે ને તમે જોઈ શકો છો. આમ જો પબ્લિક ભાઈ ધીમે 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 વધી રહ્યું છે અને આ દાન ભેટ પ્રસાદનું છે. અને ચાલો તમને પેલી ઓલી મૂર્તિ છે ને મોટી, ત્યાં લઈ જાઓ અને ત્યાંનું મસ્ત મજાનું બધું આખું ડેકોરેશન બતાવું. આ ડેકોરેશન તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને કહેજો ભાઈ. મને તો ભાઈ જોરદારનું લાગ્યું ને ભાઈ, લાઇટિંગથી માંડીને ડીજેથી માંડીને બધું મસ્ત મજાની સુવિધા કરેલી છે અહીંયા.
પરિચય હું આગળના ભાગમાં ચોક્કસ આપીશ, પણ એમને સાંભળવા દૂર દૂરથી આપણે સૌ અહીંયા મોટી સંખ્યામાં સ્વાગત કરવામાં આવશે, કારણ દાદાનો જન્મોત્સવ છે અને શણગાર આરતી થશે સવારે સાત કલાકે આવતીકાલે.
તો આ બાજુ છે દાદાનું મંદિર અને પેલી બાજુ છે દાદાની મૂર્તિ. જય કષ્ટભંજન. તો અમે લોકો અંદર આવી ગયા છે ભાઈ. અંદર ભાઈ જોરદારનું ડેકોરેશન કર્યું છે. પેલી બાજુ વ્હાઇટ હાઉસ છે અને આ બાજુ બી બધી પબ્લિકો બેઠી છે અને દાદાની મૂર્તિ છે, ત્યાં બધું પ્રોગ્રામ ચાલુ થવાનો છે.
કષ્ટભંજન દેવ સુવર્ણ વાઘા ધારણ કરી અને એ દિવસે ભક્તોને દર્શન આપશે.
અને આ બાજુ કહેવાય ને પ્રોગ્રામની શરૂઆત થઈ રહી છે. અને જો પબ્લિક જો મસ્ત મજાનું આરામથી બેઠું છે ને ભાઈ કહેવાય ને હમણાં પ્રોગ્રામ ચાલુ થશે ને બધાએ દાદાનું નામ લઈને કહેવાય ને આખું સાળંગપુર ગુંજી ઉઠશે.
આ દિવસ દાદાના વાઘા પહેરેલા દાદાને જોવા એ દરેક ભક્તોનો કે આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનોમાં ભાઈ મોરે દાદા કે દરબાર में आज કંચન વર
આમ જો ભાઈ વ્હાઇટ હાઉસ કેવું મસ્ત મજાનું શણગાર્યું છે. ઓ ભાઈ સાહેબ. અને આ બાજુ જો ભાઈ ગદા મસ્ત મજાની કહેવાય ને લાઇટિંગ વાળી ગદા બનાવવામાં આવી છે.
જય સાળંગપુર દાદા.
અને આવતીકાલે ઐતિહાસિક જન્મોત્સવ
તો દાદાની મૂર્તિ પાસે કહેવાય ને બહુ મસ્ત મજાનું ડેકોરેશન કર્યું છે. અને કહેવાય ને વ્હાઇટ હાઉસ છે જ્યાં લોકોનું રહેવા માટેનું હોય છે, ત્યાં બી કહેવાય ને જોરદારનું ડેકોરેશન કર્યું છે.
એક હજારથી પણ વધારે ભક્તો દાદાના દરબારની અંદર સમૂહ યજ્ઞની અંદર બેસવાના છે અને બપોરે બરાબર અગિયાર કલાકે મહા અન્નકૂટના દર્શન થશે.
આમ જો તમે આખું સાળંગપુર અત્યારે કહેવાય ને લાઇટોથી ઝગમગી ઉઠ્યું છે. અને ભાઈ ઉપરથી તમે જોશો ને તો તમને એમ લાગશે કે ઓ ભાઈ, આ કહેવાય ને આ રોશનીની નગરી, આમ ક્યાં આપણે આવી ગયા, આમ એટલું સરસ મજાનું આખું સાળંગપુર રાખશે. ઝાડવાના પાંદડાથી માંડીને ડાળખીથી માંડીને બધું લાઇટિંગથી શણગારવામાં આવ્યું છે.
પ્રસાદનો આ ગ્રહણ થશે અને સાંજે મહાસંધ્યા આરતી થશે.
અને ભાઈ જોરદારનું ડેકોરેશન કર્યું છે. ગમે એટલા વખાણ કરું ને એટલા ઓછા છે ભાઈ.
સાંજે સાત કલાકે હજારો દીવડાઓ દ્વારા સામૂહિક કષ્ટભંજન દેવની શબ્દને કદાચ જીવનના કોઈ પણ ક્ષણે જ્યાં જ્યાં પણ તમને જીવનમાં ડર લાગ્યો છે, જ્યાં જ્યાં પણ તમે ભયથી પીડાવ છો, જ્યાં જ્યાં પણ તમને તકલીફ છે, તે હનુમાન ચાલીસાનો એક શબ્દ કદાચ યાદ આવી જશે, એમાંથી ચોક્કસ તમે મુક્ત થઈ જશો.
એમાં મારા દાદાનું સાળંગપુર હોય એટલે કાંઈ ઘટે જ નહીં. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. તમને કેવું લાગ્યું આ સાળંગપુરનું ડેકોરેશન અને ભાઈ કેવું લાગ્યું તમને દાદાના આપણે શણગાર, એ વિડીયોમાં કોમેન્ટ કરીને કહેજો. તમને હજી છે ને આગળ ઘણું બધું બતાવવાનું છે. કારણનું સાળંગપુરમાં કહેવાય ને ભાઈ કેક કપાવવાની છે, અત્યારે બધું લાઇટિંગ શો થવાનો છે, કહેવાય ને જીગરદાનનો પ્રોગ્રામ છે અને ઘણું બધું, પણ એ તમને બતાવીશ આગળના વિડીયોમાં. તો ભાઈ વિડીયોમાં બન્યા રહેજો ભાઈ, જોરદારની મજા આવવાની છે. આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ.
ગોસ્વામી તુલસીદાસે હનુમાનજીની સ્તુતિની અંદર ચાલીસ ચોપાઈઓ લખી છે અને એ પણ.
મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કઈ સ્ટોરી સાથે. બન્યા રહેજો મારી ચેનલ Our Rajkot સાથે. ત્યાં સુધી બધાને જય કષ્ટભંજન દેવ.